બનાસકાંઠા જિલ્લાના તાલુકાઓની અમુક ગ્રામ પંચાયતમાં ભરપૂર ભ્રષ્ટાચાર આચરાતો હોવાની લોકમુખે ચર્ચાઓ. એક જ કામના વારંવાર બિલો પાસ કરાવાય છે. કેવી રીતે સરકાર સ્ત્રીની આંખે પાટા બાંધી દેવાયા છે? અમુક બનાસકાંઠા જિલ્લાની ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયતો નહીં પણ ફક્ત ને ફક્ત સરપંચ તલાટીઓનો જ વિકાસ થયેલ જોવા મળી રહ્યો હોવાની વાર્તાઓએ વેગ પકડ્યો છે. કોણ કોણ છે આ બધામાં સામેલ? કઈ કઈ ગ્રામ પંચાયતમાં કેટલો કેટલો ભ્રષ્ટાચાર થયો હોવાની છે આશંકા? વિકાસશીલ એમએલએ, એમપી, ટીએસપી જેવી સરકારી ગ્રાન્ટોમાંથી કામો લઈ એકના એક કામને વારંવાર ઉપરા છાપરી બતાવી કૌભાંડ આચરવામાં માહિર આ સરપંચો તલાટીઓનો પર્દાફાશ ક્યારે? કયા કયા સરપંચોની ગ્રામ પંચાયતોનો નહીં પણ ફક્ત ને ફક્ત સરપંચનો જ થયો વિકાસ? વિસ્તૃત વિસ્ફોટક અહેવાલ ટૂંક સમયમાં. બનાસકાંઠા જિલ્લામાં સરકારશ્રીના લોકોના હિત માટે કરવાના થતા વિકાસ કામો પોતાના હિત માટે કરતા હોવાની લોકમુખે ચર્ચા. જો બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા પંચાયતની ગ્રાન્ટ, સંસદની ગ્રાન્ટ, ધારાસભ્યની ગ્રાન્ટ, તાલુકા પંચાયતની ગ્રાન્ટ, રાજ્યસભાની ગ્રાન્ટ, ગ્રામ્ય કક્ષાની ગ્રાન્ટ, નાણાં પંચ, એટી, વીટી વગેરે વિકાસના કામોના સ્લાઇડ પ્લાન્ટની ઝીણવટભરી તપાસ કરવામાં આવે કે સરકારી મિલકત લોકોના હિત માટે અને પ્રાઇવેટ મિલકત પોતાના હિત માટે તેની તપાસ કરવામાં આવે તો બની બેઠેલા આગેવાનો કેટલાય લે ભાગુ નીકળે તેવી લોકોમાં ચર્ચા ચાલી રહી છે. વાત કરવામાં આવે તો કોઈ પણ જમીનદાતા શાળાના ઓરડા માટે જમીન આપતા હોય તો સ્ટેમ્પ પેપર લખી જે તે પંચાયતને સુપ્રત કરવાની હોય છે, તો સરકારની લાખો રૂપિયાની ગ્રાન્ટો કેમ કોઈ પણ વિકાસના કામો બતાવી પોતાના રોટલા શેકતા હોય તેવી શંકા સેવાઈ રહી છે. Bureau report, Ramjibhai Raygor.